નિરોગી જીવન જીવવા માટેના કેટલાક મહત્વપૂર્ણ પગલાં અહીં આપેલા છે. સ્વસ્થ જીવનશૈલીના મુખ્ય સ્તંભો. સંતુલિત આહાર. તાજા ફળો અને શાકભાજી. તમારા દૈનિક આહારમાં વિવિધ રંગના ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. આખા અનાજ. મેંદાવાળી વસ્તુઓ કરતાં ઘઉં, બાજરી, જુવાર, ઓટ્સ વગેરે જેવા આખા અનાજને પ્રાધાન્ય આપો. પ્રોટીન. કઠોળ, દાળ, પનીર, ઈંડા અને માંસ જેવા પ્રોટીન સ્ત્રોતો પૂરતા પ્રમાણમાં લો. ઓછું મીઠું, ખાંડ અને ચરબી. પ્રોસેસ્ડ ફૂડ, તળેલી વસ્તુઓ અને વધુ પડતી મીઠી વસ્તુઓનું સેવન ઓછું કરો. પાણી. દરરોજ પૂરતું પાણી પીવું ખૂબ જ જરૂરી છે. નિયમિત વ્યાયામ. દરરોજની પ્રવૃત્તિ. દરરોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ મધ્યમ પ્રકારનો વ્યાયામ કરો, જેમ કે ઝડપથી ચાલવું, દોડવું, સાયકલ ચલાવવી અથવા યોગ કરવો. શક્તિ તાલીમ. સ્નાયુઓને મજબૂત કરવા માટે અઠવાડિયામાં બે વાર શક્તિ તાલીમનો સમાવેશ કરો. પૂરતી ઊંઘ. ગુણવત્તાવાળી ઊંઘ. દરરોજ રાત્રે સાત-આઠ કલાકની શાંત અને ગુણવત્તાવાળી ઊંઘ લેવી જરૂરી છે. ઊંઘનો સમય નિશ્ચિત કરો. દરરોજ એક જ સમયે સૂવા અને જાગવાની આદત કેળવો. માનસિક સ્વાસ્થ્ય. તણાવનું વ્યવસ્થાપન. ધ્યાન, યોગ, શ્વાસ લેવાની કસરતો અથવા તમારા મનપસંદ શોખ દ્વારા તણાવ ઘટાડવાનો પ્રયાસ કરો. સકારાત્મકતા. સકારાત્મક વિચારો રાખો અને જીવન પ્રત્યે આભારી રહો. સામાજિક સંબંધો. મિત્રો અને પરિવાર સાથે સારા સંબંધો જાળવી રાખો. ખરાબ ટેવોથી દૂર રહો. ધૂમ્રપાન અને દારૂ. ધૂમ્રપાન અને દારૂનું સેવન ટાળો અથવા મર્યાદિત કરો. આ સરળ છતાં મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવાથી તમે લાંબુ, સુખી અને નિરોગી જીવન જીવી શકો છો. સૂર્યપ્રકાશનું સેવન. Vitamin D. દરરોજ સવારના સમયે પંદર-વીસ મિનિટ સૂર્યના હળવા તાપમાં રહો. આનાથી તમારા શરીરમાં વિટામિન ડીનું ઉત્પાદન થાય છે, જે હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ જરૂરી છે. Digital detox. Screen time. સૂવાના સમયના એક કલાક પહેલાં મોબાઈલ, ટીવી કે કોમ્પ્યુટરથી દૂર રહો. વધુ પડતો સ્ક્રીન ટાઈમ માનસિક સ્વાસ્થ્ય અને ઊંઘને અસર કરી શકે છે. નિયમિત આરોગ્ય તપાસ. વહેલું નિદાન. વર્ષમાં એકવાર તમારા ડોક્ટર પાસે જઈને નિયમિત રક્ત પરીક્ષણો, બ્લડ પ્રેશર અને અન્ય જરૂરી તપાસ કરાવો. આનાથી કોઈ પણ રોગનું વહેલું નિદાન થઈ શકે છે. પૂરતા પ્રમાણમાં પાણી પીવું. ભલે આ મુખ્ય મુદ્દામાં હતું, પણ તેનું મહત્વ વધારે છે. શરીરમાં પાણીની ઉણપ ન થવી જોઈએ.
પાણી પાચન, ચયાપચય અને ઊર્જા સ્તર જાળવી રાખવામાં મદદ કરે છે. હસવું અને ખુશ રહેવું. એન્ડોર્ફિન: હસવાથી તણાવ ઓછો થાય છે અને શરીરમાં ફીલ-ગુડ હોર્મોન્સ ઉત્પન્ન થાય છે. જીવનમાં આનંદ અને ઉત્સાહ જાળવી રાખો. નવું શીખતા રહો. મગજની કસરત: નવું કૌશલ્ય શીખવું, પુસ્તકો વાંચવા અથવા કોયડા ઉકેલવાથી તમારું મગજ સક્રિય રહે છે અને યાદશક્તિ જળવાઈ રહે છે. આ બધી ટિપ્સ તમારા જીવનશૈલીમાં ધીમે ધીમે અપનાવવાથી તમે એક સંતુલિત અને તંદુરસ્ત જીવન જીવી શકો છો. દીર્ઘાયુ અને તંદુરસ્તી માટેની વધારાની વ્યવહારુ ટિપ્સ. પ્રકૃતિ સાથે સમય વિતાવો. બહાર નીકળો. બગીચામાં, પાર્કમાં કે ખુલ્લી જગ્યામાં થોડો સમય વિતાવો. પ્રકૃતિમાં રહેવાથી તણાવ ઓછો થાય છે અને મૂડ સુધરે છે. તાજી હવા: સવારે તાજી હવા લેવાથી ફેફસાં સ્વસ્થ રહે છે અને મનને શાંતિ મળે છે. સાવધાનીપૂર્વક ખાવું. ધ્યાનપૂર્વક ખાવું. જમતી વખતે ટીવી કે મોબાઈલથી દૂર રહો. દરેક કોળિયાને ધીમે ધીમે ચાવી અને ખોરાકના સ્વાદનો અનુભવ કરો. આનાથી તમે સંતુષ્ટ થશો અને ઓવરઈટિંગ ટાળી શકશો. ક્યારે ખાવું? જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખાઓ અને પેટ ભરાઈ જાય પછી તરત જ બંધ કરી દો. વ્યક્તિગત સ્વચ્છતા. હાથ ધોવા: રોગથી બચવા માટે નિયમિતપણે હાથ ધોવા ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને જમતા પહેલા અને શૌચાલયનો ઉપયોગ કર્યા પછી. દાંતની સંભાળ: દિવસમાં બે વાર બ્રશ કરવું અને ફ્લોસિંગ કરવાથી માત્ર દાંત જ નહીં પણ હૃદયના સ્વાસ્થ્યને પણ ફાયદો થાય છે. તમારા શોખને અનુસરો. આનંદની પ્રવૃત્તિ: તમને જે પ્રવૃત્તિઓ ગમે છે, જેમ કે સંગીત, ચિત્રકામ, બાગકામ અથવા કોઈ રમતગમત, તેના માટે સમય ફાળવો. આ પ્રવૃત્તિઓ માનસિક સંતોષ અને ખુશી આપે છે. તમારી જાતને માફ કરો. સ્વ-દયા: જો તમે કોઈ લક્ષ્યમાં નિષ્ફળ જાઓ અથવા તમારી પાસે ભૂલ થઈ જાય, તો તમારી જાતને દોષ આપવાને બદલે દયા અને સ્નેહથી જુઓ. પૂર્ણતાવાદનું દબાણ ઘટાડવું માનસિક સ્વાસ્થ્ય માટે સારું છે. આ વ્યવહારુ ટિપ્સ તમને એક સંપૂર્ણ અને નિરોગી જીવનશૈલી આપવામાં મદદ કરશે. પાચન સુધારો: જમ્યા પછી તરત જ ભારે શારીરિક શ્રમ કરવાનું ટાળો. યોગ પાઇલેટ્સ: શરીરને લચીલું અને મજબૂત બનાવવા માટે નિયમિતપણે યોગ અથવા પાઇલેટ્સ જેવી કસરતો કરો. સ્વયં-સેવા: અન્ય લોકોને મદદ કરવાથી સંતોષની ભાવના મળે છે, જે માનસિક સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. સારી મુદ્રા જાળવવી. બેસવાની રીત, કામ કરતી વખતે અથવા બેસતી વખતે તમારી મુદ્રા પર ધ્યાન આપો. ખરાબ મુદ્રા પીઠનો દુખાવો, ગરદનનો દુખાવો અને થાકનું કારણ બની શકે છે. ચાલવાની રીત: સીધા ચાલો, ખભા પાછળ રાખો અને પેટને સહેજ અંદર ખેંચીને રાખો. આ વધારાની અને ગહન ટિપ્સ તમારી નિરોગી જીવનશૈલી વધુ અસરકારક બનાવશે. શું તમે જાણવા માંગો છો કે ઊંઘની ગુણવત્તા સુધારવા માટે કઈ પ્રવૃત્તિઓ અપનાવી શકાય? દર કલાકે બ્રેક લો. બેઠાડુ જીવન ટાળો. જો તમે લાંબા સમય સુધી બેસીને કામ કરતા હો તો દર પિસ્તાલીસ સાઈઠ મિનિટે ઊભા થાઓ, થોડું ચાલો અને હળવું સ્ટ્રેચિંગ કરો. લાંબા સમય સુધી બેસી રહેવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. શરીરને સાંભળો. આરામ: જ્યારે તમને થાક લાગે અથવા બીમાર હો ત્યારે તમારા શરીરને સાંભળો અને પૂરતો આરામ લો. બીમારીમાં કામ કરવાનું ચાલુ રાખવાથી પુનઃપ્રાપ્તિમાં વિલંબ થાય છે. ભૂખ અને તરસ: શરીરના સંકેતોને સમજો અને જ્યારે જરૂર હોય ત્યારે જ ખાઓ કે પીઓ. નવા લોકોને મળો. સામાજિક જોડાણ: મજબૂત સામાજિક સંબંધો અને હકારાત્મક મિત્ર વર્તુળ માનસિક સ્વાસ્થ્ય માટે રક્ષાત્મક કવચ પૂરું પાડે છે અને આયુષ્ય વધારવામાં મદદ કરે છે. એકલતા ટાળો. ખાસ કરીને મોટી ઉંમરે એકલતા ટાળવી ખૂબ જ જરૂરી છે. નિરોગી જીવન એ માત્ર શારીરિક સ્વસ્થતા નથી, પણ માનસિક અને ભાવનાત્મક સંતુલનનું પરિણામ છે. જો તમે આ ટીપ્સને તમારા જીવનમાં વણી લેશો તો તમે ચોક્કસપણે એક તંદુરસ્ત અને સુખી જીવન જીવી શકશો.